જય શ્રી કૃષ્ણ પલુભાઈ.
જય શ્રી કૃષ્ણ સર.
શું તકલીફ હતી તમે પલુભાઈ?
સર, મને તકલીફ એવી હતી કે જો પેટમાંથી ગભરામણ થાય, ઊંધો ગેસ ચડે મગજમાં, મગજમાં ગેસ ચડે ને ચક્કર આવે, ચક્કર આવે ને પરસેવો વળે, એટલે શરીર ધ્રુજવા લાગે, ધ્રુજવા લાગે ને પછી મુજાળો થાય, મુજાળો થાય.
ઊંધો ગેસ થતો. હા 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 હા, બરાબર. કેટલા વર્ષથી હતી આ તકલીફ?
એવું 17 ખંડ વર્ષ થયા.
17 વર્ષથી ઊંધા ગેસની તકલીફ હતી.
હા, ઊંધા ગેસની તકલીફ.
કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે તમે આશરે?
ડૉક્ટર માંડવીમાં, ભુજમાં એવા 5-8 ડૉક્ટર બદલાવ્યા.
આઠેક ડૉક્ટર બદલાવ્યા, બરાબર છે?
હા, તો કાંઈ એવું ખાઈએ એટલી વાર બરાબર હોય, બાકી તકલીફ એની એ ચાલુ જ રહેતી હતી, કાંઈ ફરક ન પડતો હતો, સમજ્યા?
બરાબર છે, બરાબર. અને બરાબર. અને તમે ક્યાંથી આવો છો અત્યારે?
રતડિયા મોટા, માંડવી તાલુકો. હા, માંડવી તાલુકો, રતડિયા મોટા.
માંડવીથી, બરાબર. તો તમને આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ હતી?
એક વિડીયો જોયો માંડવીમાં, અમારો ભાઈનો દોસ્તાર છે એ બતાવે વિડીયો કે આ વિડીયો છે ને વિશાલભાઈ કરી નામ છે ગાંધીધામમાં, એના પાસે જાઓ.
વિડીયો જોયો હતો. તો પછી તમે એ વિડીયો જોયો અને જેમ વિડીયોમાં જેટલો ફાયદો થઈ જતો હતો એટલો જ તમને ફાયદો થઈ ગયો?
હા હા હા, એટલો જ મને ફાયદો થયો.
તમને એમ લાગ્યું ને કે તમારી જિંદગી આખી બદલાઈ ગઈ એક જ વિડીયોને કારણે?
ના ના ના, આખું શરીર ફ્રેશ થઈ ગયું, શરીરમાં મોજ આવી ગઈ, એવું શરીર બરાબર થઈ ગયું છે આમાં.
બરાબર છે. તો હવે પલુભાઈ મને એ કહો કે તમને 17 વર્ષથી આ તકલીફ હતી, એમાં થાતું શું શું એમ?
હા, એટલે પેટમાં અપચો થઈ આવતો હતો, સમજ્યા?
હા હા, પછી?
પછી ઊંધો ગેસ ચડે એટલે મગજની નસો દુખે, આ પાછળ બધી માથામાં નસો દુખે અને ચક્કર આવે, એવી તકલીફ થતી હતી.
હા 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 હા, બરાબર. અને એ તકલીફ થતી તો એમાં પછી આમ ગભરામણ કે એવું કંઈ થઈ જતું?
હા, ગભરામણ થતી હતી, બીક લાગે ને શરીર આખું ધ્રુજવા લાગે, ધ્રુજવા લાગે.
શું બીક લાગતી? ધ્રુજવા લાગે એમ, શરીર પાણી પાણી થવા માંડે.
હા, પાણી પાણી થઈ જાય એવું લાગતું હતું.
બરાબર છે. ને ચક્કર જેવું લાગ્યા રાખે, અંધારાય બહુ આવે?
હા, ચક્કર આવે, અંધારા ના આવે પણ ડોલ આવે, મગજમાં ડુલાવો આવે, ડુલાવો આવે.
હમ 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 એમ લાગે જાણે હિંચકા ખાતો હોય એવું લાગે રાખે ને?
હા, હિંચકો ખાધો એવું લાગે.
બરાબર. અને ગભરામણ કેવી થતી એમ?
ગભરામણ થાય, મુજાળો થાય એમ, બીક લાગવા માંડે, એટલે શરીર આખો ધ્રુજવા માંડે, સમજ્યા?
આમ બીક લાગવા માટે ગભરામણ, શું બીક લાગે?
આપણને એમ થાય કે શું થશે એમ.
શરીર આપ મૂકી દેવું થઈ જાય ને?
હા હા, મૂકી દે એવું, એવું થતું.
બરાબર. પછી તમે એના માટે અલગ અલગ ડૉક્ટરને બતાવતા તો લગભગ પછી માનસિકના ડૉક્ટર સુધી બતાવવા જવું પડ્યું હતું?
હા, શું કરે, અમને તો ખબર કાંઈ ના હતી કે આ ગેસને કેવી રીતે મટે, શું થાય. અમને તો જે કહીએ કે આ ડૉક્ટર સારું છે, આ એવા લગભગ 8 ખંડ ડૉક્ટર બદલાવ્યા.
કે કેટલા માનસિકના ડૉક્ટર બદલ્યા હશે માનસિકના?
હા, માનસિકના જ બધા નિદાન કાંઈ ના, રિપોર્ટ કરે અને ગોળીઓ આપી દે, ગોળીથી ના રિપોર્ટમાં કાંઈ આવતું નથી.
તો બધા શું શું નિદાન કરતા તમારું? હા, રિપોર્ટમાં કાંઈ ના આવે? કેટલા સીટી સ્કેન કેટલી વાર કરાવ્યું ઓલામાં મશીનમાં જઈને?
મશીનમાં એકવાર, હા, રિપોર્ટ બીજા તો કંઈક કરાવ્યા, સમજ્યા?
એકવાર. પછી અવડા બધા રિપોર્ટ કરાય કે ને આ 17 વર્ષ આ દવા અલગ અલગ તો કેટલો ખર્ચો કરી નાખ્યો હશે આશરે?
એમ જ. હા, ઘણો ખર્ચો સાહેબ, આશરે હવે એ ખબર જ નથી કેટલો ખર્ચો થયો. એ મજૂરી કરી કરીને ખર્ચો થઈ ગયો, થઈ જાય.
5-7 લાખ જેવો ખર્ચો થઈ ગયો હશે. હે, બરાબર છે. તો હવે તમે જેમ કે આટલા લાંબા સમયથી પરેશાન હતા, સમજો 17 વર્ષથી ઊંધો ગેસને બેચેની થતી, બરાબર?
હા હા, 17 વર્ષ ઊંધો ગેસ. હા, ઊંધો.
પછી તમે જે છે એ લગભગ માનસિકના ડૉક્ટરોએ આઠેક બદલ્યા અને ઘણા બધા ડૉક્ટરને બદલાવ્યું એમ, બરાબર.
હા હા હા, એમ એમ એવું ઘણા.
પછી 5-7 લાખના અલગ અલગ દવાને રિપોર્ટ કર્યા, બરાબર?
રિપોર્ટ ઘણા કરાવે.
આટલા વર્ષ તમે હેરાન થયા ને તમને જેટલો ફાયદો નહોતો થયો એટલી આપણા 4 મહિનાની દવાથી ફાયદો થઈ ગયો તમને?
હા. હા, હો, ઘણો, 100% ને
કેટલો રિઝલ્ટ મળ્યું તમને?
લગભગ 80% બરાબર છે હમણાં.
બરાબર.
હા, 80%.
આટલી ઝડપથી કોઈ દવા લાગુ પડી હતી?
કોઈ નથી પડી.
આવડા વર્ષ હેરાન થતા તો બરાબર.
ના ના ના, કોઈ નથી પડી.
તમને એમ લાગ્યું ને કે હમ હમ
અને શરીર એવું ફ્રેશ થઈ ગયું છે હમણાં, હલકું શરીર, વજન, શરીર આખું ફ્રેશ લાગે છે મને,
હું Dr. Vishal Pandya એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું.
એવું લાગી ગયું.
હવે પલુભાઈના માધ્યમથી હું લોકોને એ જણાવવા માગું છું, જ્યારે લોકોને ઊંધો ગેસ થતો હોય ને આખા શરીરમાં ફરતો હોય, એને કારણે આખા શરીરમાં વા ફરે એવું લાગે, ગભરામણ જાય, બેચેની જેવું લાગે, એટલે પેશન્ટ મૂંઝાય અને ડૉક્ટરને બતાવે ત્યારે એને માનસિકની દવા આપવામાં આવે.
હમ. હા
ખરેખર પલુભાઈને કોઈ જ પ્રકારનો માનસિક રોગ નથી, એમને ખરેખર ઊંધો ગેસ છે અને એને કારણે એના મગજમાં વિચારો વધી જાય છે અને આ પ્રોબ્લેમ શરૂ થયો હતો અને એને આ આટલા લાંબા સમયથી આ પ્રોબ્લેમ રહ્યો.
હા
હવે આપણે શું કર્યું? આપણે એમને પાચન શક્તિ સુધારી, ગેસ વ્યવસ્થિત કર્યો અને ધીમે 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 આટલે સુધી માત્ર 3 મહિનામાં એમને આટલું બધું સારું છે.
હા
પલુભાઈ, જેમ તમે બીજી જગ્યાએ દવા લેતા તો તમને દવા ગરમે પડતી હશે ને?
હા હા, ગરમ, શરીર આખું તપી જાય, ગરમી વધારે લાગે.
બરાબર. આપણી દવા કોઈ દી ગરમ પડી?
ના, નથી પડી.
બરાબર. હું એ પણ લોકોને સમજાવવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ સારવાર લેતા હો, તમે કોઈ ડૉક્ટર પાસે દવા લેતા હો, કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે હાથે ખાંડીને કોઈ દવા લેતા હો, તમે કોઈ પણ દવા લ્યો, પણ જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક દવા બંધ કરો.
હા. હમ. હા હા
આયુર્વેદ દવા કોઈ દી ગરમ હોતી નથી. આપણી આ જે દવા કરીએ છીએ પ્રકૃતિ પ્રમાણે ચેક કરીને દવા કરતા હોઈએ છીએ, એટલે આપણી દવા કોઈને ગરમ પડતી હોતી નથી.
હા,
જે લોકો એવું માનતા હોય કે મને આયુર્વેદ સારવાર ગરમ પડે છે, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરીએ છીએ અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. પલુભાઈ, તમને ક્યારે દવા ગરમ ન પડી, બરાબર ને?
ના, નથી પડી.
પછી તમે પલુભાઈ જ્યારે અહીંયા ટ્રીટમેન્ટ માટે આવતા તો ટ્રીટમેન્ટ પછી તમને દર વખતે સુધારો થતો જતો,
હા હા, હપ્તા હપ્તે સુધારો થતો આવે, હપ્તા હપ્તે.
બરાબર છે? અને પહેલાં તમને રોજની કેટલી ગોળી ખાવી પડતી?
રોજની તો બે બે ગોળી પેલા ઓલા ઇંગ્લિશ વિલાયતી દવાની બે બે ગોળી રોજ, એટલે 4-5 ગોળી દિવસમાં ખાવી જ પડે.
વિલાયતી દવાની કેટલી? ન ખાવ તો શું થવા માંડે?
ન ખાય તો એ તકલીફ ચાલુ વળી.
બરાબર,
ચાલુ દવા એ તકલીફ થતી હતી.
ચાલુ દવા તકલીફ થાય.
હા, ચાલુ દવા
આપણી ચાલુ દવાએ શું તકલીફ થતી? ગભરામણ થઈને ભાગવું પડે.
એ ગભરામણ થાય, ઓડકારા આવે, મૂંઝાળો થાય, એ જ તકલીફ થતી હતી.
પછી બાજુ ડૉક્ટર પાસે જવું પડે, કંઈક બાટલા ચડાવવા પડે
આ રાતના ત્યારે જ ઇન્જેક્શનને બાટલા કરે, જ્યારે થાય ત્યારે, રાત્રે સવારે જ્યારે થાય ત્યારે તકલીફ.
રાત્રે. બરાબર. આપણી જ્યારે તમે દવા શરૂ કરી હજી ક્યારે એવું થયું છે?
હા, નથી થયું.
અને બીજા નંબરે કે જે પહેલાં જે દવા ચાલુ હતી 17 વર્ષથી તમે 4 ગોળી રોજની રોજ ખાતા, બરાબર, એ બંધ થઈ ગઈ ને?
હા હા, રોજ રોજ ખાતા હતા, એ બંધ થઈ ગઈ.
માનસિકની બધી દવા બંધ થઈ?
તમારી દવા ચાલુ કરી અને એ ગોળી બંધ કરી નાખી.
માનસિકની બધી દવા બંધ કરી શક્યા?
બંધ, બધી બધી બંધ.
પહેલાં તમને વિશ્વાસ હતો કોઈ દી બંધ કરી શકશો એવું લાગતું હતું?
ન કરી શકતા હતા.
બરાબર છે.
હા, ના ના,
એટલે મારી સૌને નમ્ર વિનંતી છે કે તમે કોઈપણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો છો તો ખાસ એ પૂછો કે એનાથી મને નબળાઈ તો નહીં આવી જાય ને, મને થાક તો નહીં લાગે ને? આપણી આ જે પંચકર્મ સારવાર કરાવીએ છીએ એટલી વ્યવસ્થિત હોય છે કે એનાથી પેશન્ટને નબળાઈ નથી લાગતી, થાક નથી લાગતો અને દિવસે દિવસે એમાં સુધારો થતો જાય છે. સાથે સાથે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો તો બે વસ્તુ ખાસ ચેક કરો. પહેલું તો એ ચેક કરો કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં, અને બીજા નંબર એ પણ જુઓ કે તમારા જે રોગ મટાડેલા છે એની પાસે વિડીયો, રિવ્યૂ, અનુભવ એવું છે કે નહીં. જો તમારા જે રોગ મટાડેલો અનુભવ એની પાસે હશે, જેટલો અનુભવ વધારે હશે એટલો તમને જલ્દી રિઝલ્ટ મળશે, કારણ કે ડૉક્ટરનો અનુભવ પણ જરૂરી છે.
હા, ફાયદો જરૂર.
પાલુભાઈ, તમારા જેવા ઘણા બધા દર્દી હેરાન છે જેને ઊંધા ગેસને બેચેનીની તકલીફ છે, એને તમે આપણી હોસ્પિટલની સારવાર વિશે શું કહેવા માગશો?
હા, છે છે, ઘણા છે કે ભાઈ આ સારવાર સારી છે એમ, એકદમ બહુ શરીર માટે, ગેસ માટે, ઊંધા ગેસ માટે આ પ્રયોગ કરવું જ પડે.
તમને કેટલી ગણ કરી ગઈ
ઘણી 80% ફાયદો થઈ ગયો હમણાં.
આપણી હોસ્પિટલની જે સારવાર ને સેવા છે એનાથી તમે 100% સંતોષ થયો?
હા, હો, 100% સંતોષ થયો કે આપણને લાંબેથી આવીએ છીએ ભાડા ખર્ચીને, આપણને સંતોષ થયો કે બરાબર આ તકલીફ સારું, ધક્કો ફેલ ન ગયો, સારું સારું છે.
બરાબર. તમારો ધક્કો ફેલ ન ગયો એમ ને? ધક્કો વસૂલ ગયો એમ ને?
હા
હવે બીજું પલુભાઈ પૂછું છું કે તમે જ્યારે ટ્રીટમેન્ટ કરતા હો છો, બરાબર છે, જેમ આપણી દવાથી તમારું પાચન કેટલું સુધર્યું?
હા, પાચન ઘણું સુધર્યું.
પહેલાં શું ફેરફાર થયો, હવે શું ખાઈ શકો છો?
હમણાં જો આ વસ્તુ છે ને ખાઈએ એટલે પચી જાય છે ને પેટમાં કંઈ તકલીફ થતી નથી. બરાબર.
ને પહેલાં શું થતું?
પહેલાં તો સનાસની એવું તકલીફ થતી હતી, પચતું નહોતું ખોરાક, ખોટો ઓગરાઈ આવે એવું તકલીફ થતી.
બરાબર, નહોતું. પહેલાં તમે શું ખોરાક લઈ શકતા, ન લઈ શકતા, અને હવે શું લઈ શકો છો?
હવે બરાબર સાદો ખોરાક સારું લઈએ છીએ.
બધું લઈ શકો છો.
હા, ભારે ખોરાક, હા, પેટ ભારે થઈ ગયું એવું નથી થયું.
પહેલાં જેમ ભારે ખોરાકને પેટ ભાર થઈ ગયું એવું નથી થતું, હવે પાચન સુધરે છે.
હા, પાચન સુધરી ગયું છે.
ખૂબ ખૂબ ધન્યવાદ પલુભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.